Surat નવી સિવિલ હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાં પોલીસ કર્મચારીઓને પૂરી દઈ એનડીપીએસના આરોપીને ભગાડનારા મુખ્ય સૂત્રધારને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. તો ભાગે છૂટેલા એનડીપીએસનો આરોપી સહિત બેને વડોદરાથી સરથાણા પોલીસે કલાકોમાં ઝડપી પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગ હતી ત્યારે બાતમી મળી હતી કે surat નવી સિવિલ હોસ્પિટલમાંથી લિંબાયત વિસ્તારના અને એનડીપીએસના ગુનામાં ઝડપાયા બાદ લાજપોર જેલમાંથી મેડિકલ તપાસ માટે surat નવી સિવિલમાં લવાયેલા આરોપી શાહરૂખ ચીકના ફિરોઝ ખાન પઠાણને ભાગવામાં મદદ કરવા અને પોલીસને પ્રિઝનર વોર્ડમાં બંધ કરી દેનાર મુખ્ય સૂત્રધાર એવા લિંબાયત ખાતે રહેતા રિયાઝ ઉર્ફે અયાન બચ્ચી ફિરોઝ અંસારી રિંગ રોડ કમેલા દરવાજા પાસે આવવાનો છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે કમેલા દરવાજા પાસે વોચ ગોઠવી ત્યાંથી આરોપી રિયાઝ ઉર્ફે અયાન બચ્ચી અંસારીને ઝડપી પાડ્યો હતો. વધુમાં એનડીપીએસના આરોપી શાહરૂખ ચીકના સહિત ભાગી છૂટેલા બે આરોપીને વડોદરા ખાતેથી ગણતરીના કલાકોમાં જ પોલીસ સરથાણા પોલીસે ઝડપી પાડ્યા હતા. હાલ તો ઝડપેલા આરોપીનો કબજો એસઓજી પોલીસની ટીમે ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.